નમસ્કાર, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા પાદરા મુજપુર ગંભીરા બ્રિજની ગોઝારી ઘટનાએ હજારો જિંદગીઓનું જીવન અધ્ધરતાલ કરી દીધું. આણંદ જિલ્લામાંથી વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં નોકરી કરવા આવતા યુવાનોની હાલત દયનીય બનવા પામી. પાદરા પાસે આવેલ ઋષિ એફઆઈપીસી કંપનીના કર્મચારીઓનું જીવન અધ્ધરતાલ. આણંદ જિલ્લાના યુવાનો આણંદ તારાપુર હાઈવે પર ધરણા પર બેસવા મજબૂર બન્યા. રિપોર્ટર જે કે પરમાર.
ગંભીરા બ્રિજ કોલેપ્સના કારણે આજે ઘણા લોકોના મૃત્યુ તો થયા જ છે, પરંતુ એની સાથે સાથે આણંદ જિલ્લાના કેટલાય યુવાન યુવતીઓના જીવન પર અધ્ધરતાલ થઈ ગયા છે. આજે સવારના સુમારે જે યુવાન દીકરા દીકરીઓ પાદરા તાલુકામાં કંપનીઓમાં નોકરી કરવા માટે જાય, એ લોકોને આખું વાસદ ગોલ ફરીને 50થી 60 કિલોમીટરનું અંતર કાપીને જવું પડે એવી પરિસ્થિતિ હતી. સામાન્ય જ્યારે બ્રિજ ચાલુ હતો ત્યારે આ યુવાનો આણંદ જિલ્લામાંથી પાદરા તાલુકામાં જતા ત્યારે અડધો અડધો કલાક આવવા જવાનો થતો, જેના કારણે 8 કલાકની નોકરી હોય તો બીજો 1 કલાક વધુ જાય, એટલે કે 9 કલાકનો સમય જતો. પરંતુ હવે 3 કલાક આવવાના, 3 કલાક જવાના, એટલે સીધા 14-15 કલાક એ લોકોને અવર જવરની સાથે નોકરી પડે અને સરકાર દ્વારા કોઈ પણ પ્રકારનું ભથ્થું કે કોઈ પણ પ્રકારનું પગાર વધારો કરી આપવાની સૂચના કોઈ પણ કંપનીને નથી આપવામાં આવી. ત્યારે આ બધા જ કર્મચારીઓ આજે આણંદ હાઈવે પર અત્યારે બેઠા છે, ધરના પર બેઠા છે. આ ઋષિ કંપની જે પાદરા તાલુકામાં આવેલી છે એ કંપનીના કર્મચારીઓ છે. હજુ બીજા પણ કર્મચારીઓ આવી રહ્યા છે. અમારી સરકારને સીધી માંગણી છે કે આ પાદરા તાલુકામાં નોકરી જવા કરતા યુવાન યુવતીઓ જે આણંદ જિલ્લામાંથી જતા હતા એ તમામ લોકોને અલગથી ભથ્થું અને અલગથી પગાર વધારો આપવામાં આવે, નહીં તો 48 કલાક પછી આ જ હાઈવે પર આણંદ જિલ્લાના હજારો યુવાનો બેસી જઈશું અને જ્યાર સુધી અમારી માંગણી નહીં પૂરી થાય ત્યાર સુધી કાં તો મરીશું કાં તો સારી જિંદગી જીવીશું, એ નક્કી કરવાનું છે.